નમસ્કાર સર્વેને. આજે આપણે નકામા આવા વેસ્ટ પૂઠામાંથી સરસ મજાની અંકોની સર્જનાત્મક પ્રવૃત્તિ કરી છે મેં, જે આપને બતાવીશ. આપણે જાણીએ છીએ કે અંકો છે એ ફક્ત અંકો નથી, પણ તેનો વ્યવહારમાં ખૂબ જ ઉપયોગ છે. હવે મેં છે એ આ રીતે અંકો બનાવેલા છે. જે આવું નકામું પૂઠું હતું એમાંથી આ રીતે 1થી 9 સુધીના. અને આપણે જાણીએ છીએ કે બાળકો માટે અંક જ્ઞાન ખૂબ જ મહત્ત્વનું અને જરૂરી છે. સાચું અંક જ્ઞાન હશે તો સાચા વ્યવહાર કુશળ બની શકશે. તો આ રીતે જુઓ, અંકો મેં પૂઠામાંથી કટિંગ કરી અને પછી એની ઉપર ચીટક કામ કરાવેલું છે અને આ રીતે અંક બનાવી દીધા છે 1થી 0થી 9 સુધીના. અને એ અંકોને મૂર્ત વસ્તુ સાથે જોડવા માટે કે તેના મૂલ્યાંકન માટે મેં આ રીતે જે પારા છે એને આ જ રીતે પૂઠામાંથી કટિંગ કરી અને પછી એના ઉપર આ રીતે કેલેન્ડરના અંકો લગાડી દીધા છે અને ઉપર મૂર્ત વસ્તુ લગાડી દીધી છે. તો આ એક્ટિવિટી દ્વારા અંક ઓળખની પ્રવૃત્તિ, પછી આપણે એને લેખન માટે તેના ઉપર આપણે આંગળી પણ આ રીતે ફેરવાવી શકીએ છીએ, એટલે પોલા અક્ષર તરીકે પણ ઉપયોગી છે. અંક ઓળખ માટે એની પહેલાંની, પછીની, વચ્ચેની સંખ્યા માટે, એકમ દશક માટે, સંખ્યા બનાવવા માટે. તો જે આ અંકો છે એ અંકોની મદદથી આપણે અઢળક પ્રવૃત્તિઓ કરાવી શકીએ છીએ અને બાળકો અંકોને હાથમાં લઈ સ્પર્શ કરી અને તેનો અંકોનો અનુભવ કરી અને અનુભવ દ્વારા પણ આ રીતે જો ગોઠવી શકશે ક્રમમાં. આ રીતે સરસ મજાના અંકો બનાવી દીધા છે, જુઓ. અને અંક ઓળખ માટે, લેખન માટે, પોલા અક્ષર તરીકે, પહેલાંની સંખ્યા, પછીની સંખ્યા, એકમ દશક માટે, તમામ એક્ટિવિટી માટે આ જે અંકો છે એ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અને નીચે ગોઠવી અને ક્રમમાં ક્રમિક સંખ્યા માટે પણ પહેલાંની, પછીની. અને આ જુઓ, 7 છે તો આ રીતે આપણે એને ક્રમમાં ગોઠવાવી શકીએ છીએ. પછી 1 છે તો આ 1, આ રીતે સરસ મજાનું ટીએલએમ અંકોને સુંદર બનાવવાનો પ્રયત્ન કર્યો છે. સુંદર વસ્તુ આકર્ષક અને સરસ હોય છે, જેથી કરીને બાળકોને પ્રથમ નજરે જ એને જોવી ગમે છે એમ. અને સુંદર વસ્તુ કોને નથી ગમતી, બરાબર? તો સુંદર વસ્તુ જોવે તો એને એક કાલ્પનિક દુનિયા અને આ રીતે અંકો સાથેનું એનું જોડાણ થઈ જાય છે અને બાળકોને શીખવાની પણ મજા આવે છે. તો મેં એક નકામું વેસ્ટ પૂઠું, વેસ્ટ મટીરિયલનો ઉપયોગ કરીને આ રીતે બેસ્ટ અંકો બનાવવાનો પ્રયત્ન કર્યો છે અને આ રીતે એક ટીએલએમ થકી આપણે અનેક અધ્યયન નિષ્પત્તિઓ સિદ્ધ કરી શકીએ છીએ. અને બાળકોની અંકોની સાથે સાથે બાળકોની સર્જનાત્મક શક્તિનો પણ ઉપયોગ થાય છે. આપણે આ સ્ટોન ટીકીની જગ્યાએ અનાજ, કઠોળ લઈ શકીએ છીએ અને આ રીતે બાળકો પોતાના ઘરે આ રીતે સરસ મજાની પ્રવૃત્તિ કરી શકે છે. તો અત્યારે આપણે એકમ પણ ચાલે છે કે 1થી 9 સુધીની સંખ્યાઓ. તો આપણે સપ્તરંગી પ્રવૃત્તિની અંદર પણ આ પ્રવૃત્તિ બાળકો પાસે કરાવી શકીએ છીએ. તો વેસ્ટ મટીરિયલનો બેસ્ટ ઉપયોગ આ રીતે અંક જ્ઞાન માટે કરેલો છે. અને આ બે મટીરિયલનો આપણે અંક ઓળખ માટે આ એકલા કાર્ડનો ઉપયોગ કરીને પણ આપણે એને ક્રમમાં ક્રમિક સંખ્યા ગોઠવાની કહીએ છીએ. ગણન માટે 1, 2, 3 અંક પણ અહીંયા અંક લખેલા છે. અંકનું અંક સાથેનું એ જોડાણ પણ કરી શકશે. આભાર.